જય માતાજી. ઘરમાં મોરના પીછા કઈ જગ્યાએ રાખવા જોઈએ એ જાણતા પહેલા કમેન્ટમાં જય માતાજી લખી દેજો. મોરના પીછા ભગવાન શ્રી કૃષ્ણ સાથે જોડાયેલા છે અને તેને શુભ માનવામાં આવે છે. વાસ્તુ પ્રમાણે ઘરમાં મોરનું પીછું રાખવાથી સુખ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જા મળે છે. બાળપણમાં નોટબુકમાં મોરનું પીછું રાખવાથી માતા દેવી સરસ્વતીના આશીર્વાદ સાથે જોડાયેલું છે. ઘરમાં મોરનું પીછું રાખવા માટે શ્રેષ્ઠ દિશા દક્ષિણ પશ્ચિમ અને પૂર્વ છે. મોરનું પીછું યોગ્ય દિશામાં રાખવાથી પતિ પત્ની વચ્ચે સારા સંબંધ અને સંકલન વધે છે. બેડરૂમમાં ઇન્ડોર પ્લાન્ટમાં મોરના પીછા સાથેનું વાસણ દક્ષિણ પશ્ચિમ દિશામાં રાખવું શુભ મનાય છે. ક્યારેય પગ પાસે અથવા પલંગની નીચે મોરના પીછા રાખીને સૂવું નહીં. ઓશિકા નીચે મોરનું પીછું રાખી શકાય, પરંતુ ઓશિકું નિયમિત સાફ કરવું જોઈએ. મોરના પીછાને સજાવટની વસ્તુઓમાં રાખવાથી તેની સકારાત્મક ઉર્જા નાશ પામે છે. મોરના પીછાને રમકડા અથવા સુશોભનની વસ્તુઓ સાથે ન રાખવું જોઈએ. મોરનું પીછું ભેટમાં આપવું વાસ્તુ મુજબ ટાળવું જોઈએ, કારણ કે તે ઘરની સકારાત્મક ઉર્જા બહાર જાય છે. મોર નાચે અથવા ઉડે ત્યારે પડેલા પીછા ઉપાડવા યોગ્ય માનવામાં આવે છે. તો આ વિડીયોને શેર જરૂરથી કરજો. જય માતાજી.